હમણાં એક આચાર્યની પાસે છોકરાના વાલી આવ્યા અને અત્યારની પરિસ્થિતિ એવી છે સાહેબ, ફરિયાદ સિવાય બીજું કંઈ છે જ નહીં કોઈ પાસે. કાંઈક ને કાંઈક કોઈકને હાવ તમે આમ રેડી ગાતા હો તો હું કે તમે ગાયું ખરું પણ ઓલો તાલ બરાબર નહોતો. એ તો અહીંયા આવો તો ખબર પડે, કાનની બુટી લાલ થઈ જાય બેટા. એટલે માણસ ફરિયાદ સ્કૂલે મોકલે તો એ છોકરા ઉપર ફરિયાદ. એટલે છોકરા ને આવીને આચાર્યને કીધું કે આ આ આ અમે આટલી ફી ભરીએ, આ અમારા ઢગાન કાંઈ આવડતું નથી. અરે કે હોય સાહેબ, અમારી નિશાળમાં આવે ને જો ફેર ન પડે તો તો અમારી નિશાળ ન કહેવાય. બોલાવો આના છોકરાને. છોકરાને બોલાવ્યો, એના જે વર્ગમાં હતો ત્યાં લઈ. હાલો પૂછો સાહેબ, શું ન આવડે? અરે કે તમે જ પૂછો. એટલે આચાર્યએ પૂછ્યું છોકરાને કે બોલ બેટા, ચાલીને ચાલી કેટલા થાય? એટલે છોકરો કે દોઢસો. તો આચાર્યએ કીધું શાબાશ દીકરા શાબાશ. તો છોકરાનો બાપ ખીજાણો, હું શાબાશ, ચાલીને ચાલીને દોઢસો થાય? એ કે પેલા સાંભળો તો ખરા, તમે જેદી તમે જેદી મૂકવા આવ્યા ને તે દી પાંચસો કહેતો હતો, માંડ મારી મારીને દોઢસો એ લાવ્યા. એ ધવલભાઈ ઘણાને આમાં આમાં અમે માંડ અત્યારે એટલું એટલું એક એક ગાઈને ત્યાં માંડ દોઢસો એ પૂરું થાય એમ છે. ત્યાં તોકતે વાવાઝોડું મારે આવ્યું ને એનો એ સાહેબે યાદી કરી. એટલે સાહેબ કે મને કે મારા હાળાનો ફોન આવ્યો. એ સાહેબ કે એ હાળા મારા હાળા એ કે પૂછ્યું એ કે બનેવી સાહેબ, આ વાવાઝોડાએ કેવું નુકસાન કર્યું? એટલે મેં એને બે વાર કીધું શું કહો છો? તા કે આ વાવાઝોડાએ કેવું નુકસાન કર્યું? ત્યાં એટલે સાહેબે એવું કીધું કે મેં મારા હાળાને એટલું જ કીધું કે તરી વર્ષે તે પૂછ્યું. પણ સાહેબ પરિવારમાં હર્ષભાઈ ઉજળામાં ઉજળો કોઈ પ્રસંગ આવતો નહીં, લગ્નનો પ્રસંગ છે. બે જ મિનિટમાં મારે ખાલી, કારણ કે અહીંયા અમે કોઈ કલાકાર થઈને આવ્યા નથી, અહીંયા તો હાજરી આપીએ ને તોય ઘણું છે. અને આજે દરેક કલાકારો એક બધાની સાથે એને એવો સંબંધ છે એટલે એટલા બધા, નહીંતર આ કલાકારોને અત્યારે અમારી ફી ગોતીએ ને ગણીએ ને અત્યારે આજે બધા બેઠા સાહેબ, અમુક સારા સમાજના સમૂહ લગ્ન થઈ જાય. હા, અને આવતીકાલે હજી કીર્તિભાઈ બધા આવવાના છે. પણ પાંચ બે જ મિનિટમાં મારે કહેવું હોય તો એટલું કહું કે બાદશાહભાઈ, દીકરાનો પ્રસંગ અને દીકરીનો પ્રસંગ, લગ્નનો પ્રસંગ, દીકરાનો પ્રસંગ હોય હરખ છે સો ટકા. અહીંયા જે દીકરો પરણવા આવ્યો છે એ દીકરાના માને એટલો હરખ હશે કે મારો દીકરો પરણે છે, એને પ્રસંગ પતશે એટલે એનો હાથ બેહી જાય, વરની માનો હાથ બેહી જાય, એ આવજો હસવાળા નો હસવાળા, હું કે હરખ છે. પણ હર્ષભાઈ મારે કહેવું હોય તો એટલું કહું કે દીકરીનો જે લગ્ન પ્રસંગ છે ને એ તો આમ ત્રાજવું ઊંચું કરો અને એક સાબડાની અંદર તમે હરખને મૂકી ગયો અને બીજા સાબડાને કરુણા મૂકી ગયો, એ સાબડું ઊંચું કરો તો એમાં કયો હરખ ને કઈ કરુણા નક્કી ન કરીએ કોઈ દીકરીનો પ્રસંગ છે સાહેબ. અને મારે આજે વાત એ કરવી, ભાઈએ જે યાદી કરી એટલે હર્ષભાઈ કાલે સાહેબને મળ્યા એટલે સાહેબે માતુશ્રીને યાદ કર્યા જે વડનગરનો કાર્યક્રમ, એટલે તો એણે એક યાદી કરાવી મને કે માયાભાઈ, ત્યારથી એક સંકલ્પ લીધો છે કે એક વૃક્ષ માં કે નામ, એક વૃક્ષ માં કે નામ. તો સાહેબનો સંકલ્પ અત્યારે વિશ્વમાં ગાજતો થયો છે. તો સાહેબ, આવા આવા લગ્ન હોય ને દીકરીના, ત્યારે સમાજ નિર્ણય કરે એક વૃક્ષ માં કે નામ ઓર એક વૃક્ષ બેટી કે નામ. હા, અને આ આ બધાની સાથે જોડાઈ જશું ને સાહેબ, તો મને નથી લાગતું કે જરાય મારું ને તમારું જીવન અઘરું થાય. હા, અને મહેમાનોની વાત તો કેવી હોય સાહેબ, આ છેલ્લો દુહો ગાય અને મારી વાતને વિરામ આપું, પછી સમય છે તો આપણે જે કાંઈ પ્રસંગ લેવા હોય, પણ આનંદ એવો હોય, કેવો છે? પણ રે ડમ ડમક ડમક દાદુર ડમ ડમકત ગહકત મોર મલાર ગિરા ગિરા દમ ડમક ડમક દાદુર ડમ ડમકત ગહકત મોર મલાર ગિરા તૌ પી પી શબ્દ પુકારત ચાતક પિયુ પિયુ કોકિલ કંથ ગિરા કંથ ગિરા દમ ગડડ ગડડ લબહોત ગડા ગંધ ધડણ ગિરિવર શિખર ગજે તવ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂજ રૂજ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ બરસત બરસા ગરર ગરર ગન ગોર ગજે જી ઘરર ઘરર ગન ગોર ગજે જી ઘરર ઘરર ગન ગોર ગજે જી ઘરર ઘરર ગન. પરિવાર તમામ મહેમાનોનું સ્વાગત અસ્તુ. જય શ્રી રામ.
ખૂબ ખૂબ આભાર ડાયાભાઈ અને એમના પરિવાર વતી. સાહેબ, આપનું આગમન અમારા પ્રસંગની શોભા છે. બાદશાહભાઈની પણ હાજરી છે. ભરતભાઈ અમારે બરોડાથી પધાર્યા છે, એમનું પણ આ તકે સ્વાગત છે. પધારો બધા. રમેશભાઈ, મેં કીધું કેને કેને યાદી કરવી. આજે કૌશિકભાઈ વેકરિયા આપણા કેબિનેટ મંત્રી સાહેબ અત્રે છે, જીતુભાઈ વાઘાણી સાહેબ પણ જેઓ પધાર્યા, ભાઈશ્રી પણ પધાર્યા. હમણાં જ અમારે ભરવાડ સમાજ અગ્રણી શ્રી કાનજી કાનજીભાઈ વાઘાણી સાહેબ પધારો. અમારું આમ તો ભાવેણાનું ગૌરવ અને અમારા કલાકારોના ચાહક એવા કૃષિમંત્રી શ્રી અને ભાવનગરના લોકલાડીલા ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબ અત્રે અહીંયા પધારી રહ્યા છે. આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી એમને આવકારીએ. આ તકે પધારો પધારો સાહેબ, આપનું હાર્દિક સ્વાગત છે. કેમ કે આજે આતાએ જેમ કીધું એમ આજ આનંદ, આજ ઉસરંગ, આજ સલુણો સ્નેહ સખે અમારા ગોતર પરિવારના આંગણે રૂડો કંચન વર્ષો મેં આવો નવો વરસાદ જેમ આવતો રહે ધીરો ધીરો આનંદ થાય એમ મહેમાનો પણ માઢુડા એક પછી એક એક પછી એક એવા એવા આવતા જાય છે. ત્યારે વળી પાછા રંગ કસુબલ ડાયરામાં આપણે પધારો જીતુભાઈ આવો, આપણે વચ્ચે વચ્ચે પાછા આનંદ કરતા રહીએ. અને આજે ખરેખર હમણાં હું યાદી કરતો હતો, થોડાક સમય પહેલા અમારા એક કલાકારના ઘરે પ્રસંગ હતો, ત્યારે પંચદેવ ભેગા હતા. આજ હાથે બેનું હામટિયું આવી, મારા બાપ આવડ ખોડ જોગ જોગડ હોલબાઈ સોસાઈન ઘોડિયાર આજ હાથે બેનડીયું ખમકારા કરવા માટે આવી છે. આપણી વચ્ચે અમારા માવજીભાઈ મુંબઈથી પધાર્યા છે, એમને પણ આ તકે આવકારું છું. હમણાં જેમ કીધું ભાઈ આમાં કેના કેના નામ લેવા, સૌ પધાર્યા છો ગોતર પરિવાર વતી.